એટલે મૈયો મારે પાણી વાળવા જવું છે ને આ પાંગત બાંધું તે ન બાંધું.
એ તો ધમભાઈ નો બંધા હેઠું હુઈ રેવાય.
એટલે ભલા મને તને કોણ ડાયનો કરે હે?
આજ તો પાંગડ બાંધશે અને કાલ તો નક્કી મારે ઠાઠડી બાંધવી જોઈશે.
એટલે શું બોલ્યો?
એ ધમભાઈ, હું તો કાંઈ બોલ્યો નથી.
એટલે કેમ રોવે?
એ હો મરી ગઈ ધમ બાપા, એ ઓલા ઝાડિયાની.
કેને? તે પણ આયા શું એમ ઘીરે જઈને રોવે ને? જાય ઘીરે. એટલે મકા,
હા ધમભાઈ,
એટલે મને તને આણી કાઢતા આવડે હે?
તો ધમભાઈ હું કરું? મને માણાની હરી કરતા હાણી કરતા આવડે.
એ મારા ઘોડે આબરૂ કમાવાય.
હે આબરૂ?
હા,
અરે ઈ ધમભાઈ કેમ કમાવાય?
એ મારે એક મારો ભાઈબંધ હતો ને, એને ઘીરે ગયો, એની બા મરી ગયા તા.
હા, ઓહો, હે
પણ મેં કીધું સાનો રહી જા, તારી બા ને એ મારી બા છે.
હે તો આબરૂ કમાવી.
હા હા,
પણ ધમભાઈ ભલા મહિનો તમને ખબર તો પડે ને, અત્યારે થોડું કોઈ મીરું છે મારી હું આબરૂ કમાવા જાવ?
ઓલો ઝાડિયો નહીં, એ એની વહુ મરી જાય હે.
ઓલ્યો. હા, તો ધમભાઈ હું હોતો ને આબરૂ કમાવા જાય ને,
તે જા જા,
કઈ વાંધો નહીં.
એ જા જા, હવે તું પાછો આવી તઈ ને તું બધાને અણી કાઢે કા? આજ મેં તારી અણી કાઢી.
લે, આ શું છે બધું?
ઓલો જાડિયો નહીં, એ એને આખા કુટુંબ ભાઈઓ એ બધા મને ઠઠાડ્યો.
હા, કી રીતે તમને ઠઠાડ્યા?
એ ધમભાઈ વાદ્ય સીડ્યો જો તો આબરૂ કમાવા.
તે પણ તમારે ધંબા પણ વાદ્ય ન સડાય ને.
પણ ધમબાપાના ભાઈબંધ ના બા મરી ગયા હતા ને, તો ધમભાઈ હોતો ન્યા જઈને રોયા.
હા
તેના ભાઈબંધ ના માથે હાથ મૂક્યો ને તો ભાઈબંધ સાનો રહી ગયો અને ધમભાઈ ની આબરૂ હસવાઈ ગઈ.
હા
તો મને કે તારી આબરૂ હસાઈ હોય તો તારી ઘીરે જા કે એના વહુ મરી જાય.
હા,
તે હું હોતો ન્યા ગયો. મેં કીધું રોમા રોમા કીધું, સાડી એમ કીધું, મેં કીધું તારી વહુ છે, કીધું મારી વહુ છે, અને મારી છે કીધું આખા ગામની વહુ છે. મને કીધું
કે પછી ભલામણ દાબે જ ને.
હું કહું માલા તને, હવે ધમભાઈ નો વારો લેવો છે, હાલ મારા ભેગો ને ઘીરે જવું છે.
હા, હાલો હાલો.
લે મને ઓલો જાડી આગળ માર ખવરાયો.
તો
બે માલા.
મને જ છે ને હું.
કમકા કેમ થયો?
હું ભલામણો ધંધે કાંઈ આવી હેરી મારી કરાતા હશે.
બધાને બહુ અણી કાઢે કા?
સારું હોય બધું જાવા જો ધંધે, હવે ચા પાવ નહીં માલા.
હા,
મકા સાપ એવો હે તો ઓલા કાન ડબરા લાય.
હા, એ તો શાખાના ડબલા ધંધે આ ભૂગા કાઢી નાખ્યા ધંધે.
મારા જીને આવીને અણી કાઢે.
એ હવે મૂંગા રહ્યો મૂંગા, હવે કોઈની કોઈની અણી ન કાઢું. હા હા, ચા પીવું થોડોક રાગે આવી જાય. હમણે જોવો ને તમારી હોતન અણી કાઢી નાખું.
એ બકા હાંસી લાય ભાઈ બા સા યો.
હા ધંધે આવ્યો આવ્યો.
હા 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 હા, ઉપર થાય જાય ના. આયલા પણ ધ્યાન તો મૈયાનો પણ લાંબો પગ પગ કર્યો લાંબો.
ધમભાઈ પાસે પૈસા મારું ઘરે હોય તો સારું અટાણે.
ભલે વચમાં પગ નાખ્યો પણ મેળવો જ નથી ને, જવા દે મને. ભલે ઉભરે તારી જાત ને આ થઈ ગયો લ્યા.
અરે ધમભાઈ, ઓલા પૈસા આપો.
લા ભલા મારા તારા હાથમાં પૈસાની પડી છે.
પૈસા આવે જ ને લેવા, આપો પૈસા. ધમબાપા 4 ધક્કા થયા છે, હવે પૈસા ન દો ને તો આવું આઈને બેવું છે. પૈસા દો પછી જ જવું છે.
લ્યા ભલા મને એ પૈસા દેતા હોય તો તો હું બેવું લે ને.
જ્યાં કરો પૈસા લાવો,
તો હું બેવું.
લાવો પૈસા. ધમબાપા તમારે જ્યાં કરવું એ કરો, બાકી આમ તો પૈસા તો લઈને જવાનો સૌ.
પણ પૈસા મારા પાસે છે ને, હું તને શું દઉં?
તમારે જ્યાં કરવું હોય, બાકી મારા પૈસા જોઈએ અટાણે.
લે તે મારા પાસે પૈસા જ નથી, હું તને શું દઉં? તે અત્યારમાં જોઈ છે.
તમે કહો એક દી બે દિન, આ 3 મહિના થયા, મારો નવરો સૌ હું.
4 મહિના નહીં અને 5 મહિના થયા, પૈસાનું કામ છે.
એ તમારે જોવાનું, મારે મારો વાયદો પૂરો થઈ ગયો અટાણે કેદુનો.
એ તારો વાયદો ભલે પૂરો થઈ ગયો, મારા પાસે આવે ને કઈ તને દઈશ.
મારે એવું કાંઈ નહીં, મારે અટાણે જ જોય પૈસા.
અત્યારમાં હે ને મારા પાસે તઈ થાય એવું છે નહીં.
તમારે જ્યાં કરવું કરો, વ્યાજ લ્યો, બાકી અટાણે જ પૈસા જોય મારે.
પણ અત્યારમાં મને વ્યાજવા હે ને કોઈ દેતું જ નથી, ક્યાં લેવા જવાય?
હમ ભાઈ તમે વ્યાજમાં લ્યો, ગમે લ્યો, બાકી મારા પૈસા લાવો.
મારા પાસે વ્યાજવાય નથી થાય અને વ્યાજ વહીને લાવું તો નથી થાય. લે
એટલે ધમભાઈ ભલા મને તમે પૈસા દેજો ને. પૈસા પૈસા કરીને મને ઢીબી નાખો તો રહ્યો તમને બેને પૈસા હવે હું દઉં.
ભાઈ ભાઈ ધીમી નાખીએ ભાઈ.
ભાઈ રાજુ ભાઈ,
એ રહ્યો રહ્યો, લેતા જાવ.
એ લાય નાખો.
લે બોલો, પૈસા વાળાના પૈસા અને મિત્રો મને ઢીબી નાખ્યો. જોઈ લઈશું.